તમને બધાને કહું છું ભક્તો, ભગવાનમાં પ્રેમ કરજો, બહુ સાચું કહું છું. ભલે તમે જગતના વ્યવહાર કરજો, એ તો જ્યાં સંસારમાં રહ્યા તો સંસારના વ્યવહાર કરવા પડે, એ વ્યવહારની હું ના નથી પાડતો, પણ વારંવાર કહું છું ભગવાન ભજ્યો. ભક્તો, ભજવા ભગવાન નહીં ભજો ને, મારા શબ્દો તમે લખો એને લખજો, ભગવાન નહીં ભજો ને તો પસ્તાતા પસ્તાતા મરવું પડશે, પસ્તાતા પસ્તાતા મરવું પડશે. લાખો કરોડો આત્માઓને પસ્તાતા પસ્તાતા મરવું પડ્યું છે, આપણે પણ પસ્તાતા પસ્તાતા મરવું પડશે. છેલ્લે પસ્તાતા જો ન મરવું હોય, મોજમાં મરવું હોય તો બાપ ભગવાનનું ભજન કરશો. ભજન અને ભોજન એ બે સેપરેટ છે, એના દાળિયા ન હોય, જાતે કરવું પડે. અને એવું તમે નહીં માનતા કે મેં સંસાર એટલે ભજન ન કરી ગઈ, જ્યાંને કરવું એ બધા કરી શકે. યાદ રાખજો, ન કરવું હોય ને તો તમે ન કરો તો આય ન કરે, આય ન કરે, ન કરવું હોય તો આ ત્યાગી ન કરે, ન કરવું તો કોઈ ન કરે. અને કરવું હોય તો આનાથી થાય ને આનાથી નહીં થાય, કરવું હોય તો આનાથી નહીં થાય ને આનાથી નહીં, કરવું હોય તો થાય. બધાને કહું છું ભક્તો, ભજન કરજો બસ. સાચું કહું ભક્તો, મને ભજન કરે એ માણસ બહુ ગમે. મારી પ્રશ્ન રુચિ છે, તમને ગમે કે ન ગમે, અને તમને ન ગમે મારે તમારી પાસે જોતું છે, હું કોણ તમે ન ગમે તમારી પાસે રાખજો. મારી પ્રશ્ન રુચિ બતાવો ભક્તો, મને ભજન કરે માણસ બહુ ગમે. ભજન કરનારો માણસ ભક્તો ખરેખર પરમાત્મા સુધી પહોંચી શકે છે. અને સાચું કહું, જેને ભજનની આદત પડે ને એની જ વિચારધારા દિવ્ય બને. આજ પૂજ્ય મોરારી બાપુએ બહુ સરસ વાત કરી હતી. તન મંગળ બને, મન મંગળ બને, ધન મંગળ બને, જીવન મંગળ બને, પણ ભૂલતા નહીં, આ બધું મંગળ બનાવવા માટે મંગળ મૂર્તિ પરમાત્માની આરાધના આવશ્યક છે. એને આરાધના જ્યારે કરે ને ત્યારે ધને મંગળ થઈ જાય, બાપ તને મંગળ થઈ જાય, અને મને મંગળ થઈ જાય, અને જીવને મંગળમય બની જાય. જ્યારે એની જીવાત્મા આરાધના કરવા લાગે બધું મંગળમય થઈ જાય.